બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદથી છેલ્લા 21 દિવસથી બ્રિજ પર લટકી રહેલું ટેન્કર હવે ઉતારાશે. ટેન્કર માલિકે અનેક વખત રજૂઆત કરવા છતાં વડોદરા અને anand તંત્ર જવાબદારી એકબીજા પર ઢોળતા રહ્યા. અંતે મુખ્યમંત્રીએ anand વહીવટીતંત્રને જવાબદારી સોંપી અને હવે આજરોજ પોરબંદરથી આવેલી મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમે બ્રિજની મુલાકાત લીધી અને હવે આગામી 2 દિવસમાં ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ કરાશે. તો બ્રિજ પર લટકી રહેલ ટેન્કર આખરે ઉતારવામાં આવશે. નોંધનીય છે કે ટેન્કર માલિક દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી અને આખરે મુખ્યમંત્રી દ્વારા જ્યારે anand વહીવટીતંત્રને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે ટીમ આ ટેન્કરને કઈ રીતે ઉતારવું તેના તપાસ માટે આજે પહોંચી હતી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જનક જોડાઈ ગયા છે. જનક, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ 21 દિવસ સુધી આ ટેન્કર લટકી રહ્યું અને હવે આખરે આનો નિર્ણય થશે, ઉતારવામાં આવશે. શું વધુ અપડેટ?
ચોક્કસ, આ ઘટના 21 દિવસ પહેલાની છે. ગંભીરા બ્રિજની જે દુર્ઘટના સર્જાઈ હતી, 20 જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા અને જે મુખ્ય વસ્તુ એ છે કે ટેન્કર ત્યાં ફસાઈ હતી. 20થી 21 દિવસ સુધી વડોદરા કલેક્ટર અને anand કલેક્ટર બંને ખૂબ મહેનત કરી કે ભાઈ કઈ રીતે આ ટેન્કરને સહી સલામત રીતે બ્રિજને બી નુકસાન ના થાય, ટેન્કરને બી નુકસાન ના થાય ને એટલે કે એ રીતે ઉતારી શકાય, પરંતુ કોઈ નિષ્કર્ષ પર બંને કલેક્ટર ઉતરી શક્યા ન હતા. અંતે જે ટેન્કરના માલિક છે એણે બંને કલેક્ટર વડોદરા અને કલેક્ટર anandને બી રજૂઆત કરી અને એક સહિયારો આખો એક વિચાર વિમર્શ સીએમઓ કાર્યાલયમાં થયો અને આ જવાબદારી anand કલેક્ટરને સોંપાઈ છે. અને પોરબંદરની જે મરીન ઇમરજન્સી ટીમ છે એ અત્યારે ત્યાં ઘટના સ્થળે છે અને આખું જે એક કહેવાય સર્વે કરી રહી છે કે આ કઈ રીતે આ ટેન્કર ઉતારી લેવી. અને અત્યારે તો એક વાત ઔપચારિક રીતે છે કે 2-1 દિવસમાં આ ટેન્કર સહી સલામત રીતે ઉતારી લેવામાં આવશે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ.